સુરતમાં સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ દ્વારા નવમો પંચામૃત સમારોહ સાથે મહિલા સશક્તિકરણ, ભવ્ય લગ્ન સમારોહ સાથે બિઝનેસ એક્સપો સહિતનું ચાર જાન્યુઆરીના રોજ આયોજન કરાયું હતું, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ દ્વારા આયોજિત નવમો સ્નેહ મિલન સમારોહ તથા મહિલા સશક્તિકરણ, ભવ્ય લગ્ન સમારોહ, બિઝનેસ એક્સપો, વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ અને પરિવારના રત્ન એવોર્ડ સમારોહનું આયોજન ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રવિવારના રોજ કરાયું હતું. સુરતના મોટા વરાછા ખાતે આવેલા નાયરા પેટ્રોલ પંપ આગળ લક્ષ્મીવાડી રામવાડી ફાર્મમાં યોજાયેલો આ કાર્યક્રમમાં સમસ્ત હિરપરા પરિવારના આગેવાનો, મોભીઓ સહિતના મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો આ કાર્યક્રમમાં બે યુગલોએ પ્રભુત્વમાં પગલાં માંડ્યા હતા. સાથે ધોરણ એકથી બારના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું અને સમસ્ત હિરપરા પરિવારના અભ્યાસ કરાતા દરેક બાળકોને નોટબુક આપી પ્રોત્સાહિત કરાયા હતા. તો આ સ્નેહમિલન સમારોહમાં લગ્ન સમારોહ અને બિઝનેસ એક્સપોના સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ surat તરફથી પરિવારના દરેક ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમ અંગે પ્રમુખ નરેન્દ્રભાઈ બાબુભાઈ હિરપરા સહિતનાએ વધુ માહિતી આપી હતી.
સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ તરફથી અમને અહીં આવવાનું આમંત્રણ હતું. આ આવવા માટેનું તાત્પર્ય એટલું જ હતું કે અહીં મહિલાઓની જાગૃતિ અને મહિલાઓના જાતીય સતામણી, બાળકો લગતા પ્રશ્ન, એ બાબતેની થોડી જાગૃતતા માટે અમને અહીં આવવાનું આમંત્રણ હતું. એમાં અહીં બાળકોની માટે અને મહિલાઓ માટે અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે બાળકો, મહિલાઓ કે માતા પિતાઓ પોતાના બાળકોને ગુડ ટચ બેડ ટચ શીખવે અને પોતાના જે યુવાન દીકરા દીકરીઓ છે એને મોબાઈલનો યુઝ કેવી રીતે કરવો. આજે મોબાઈલ ફ્રોડ એટલે કે સાયબર crime નો જે ભોગ બની રહ્યા છે બાળકો કે લોકો, એ સાયબરનો ભોગ ન બને અને સાયબરનો ભોગ બનવા માટે શું શું તકેદારી રાખવી જરૂરી છે એ માટેની અમે અહીં માહિતી માટે અહીંયા આવ્યા છીએ.
મારું નામ નરેન્દ્રભાઈ બાબુભાઈ હિરપરા, હિરપરા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ છું.
અ, નરેન્દ્રભાઈ, આ કેટલા વર્ષોથી આયોજન થાય છે અને અ, આયોજનનો મુખ્ય ઉદ્દેશ શું?
આ નવ વર્ષનો સ્નેહ, આ નવમો સ્નેહ મિલન સમારંભ છે અને આ આયોજન વર્ષોથી થઈ રહ્યું છે. અને આ આયોજન કરવાનો મુખ્ય હેતુ હિરપરા પરિવારના સભ્યો એકત્રિત થાય, નાના મોટા ધંધામાં એકબીજાની ઓળખાણ થાય અને સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ અને અભ્યાસ માટેના ટોટલ પ્રોગ્રામો અને અભ્યાસને લગતી તમામ માહિતીઓ પૂરી પાડીએ છીએ.
નામ, આપનો પરિચય.
હિરેન કનુભાઈ હિરપરા, રહેવાનું અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દીટલા ગામે.
હિરેનભાઈ, આજે કઈ રીતનો, કયા સમાજનું આયોજન છે અને કેટલા વર્ષોથી થઈ રહ્યું છે?
લેવા પટેલ સમાજમાં આમ ગણીએ તો હિરપરા પરિવાર એ આખા એ ગુજરાતની અંદર એ પથરાયેલો પરિવાર છે. ખેતી ખેતી સાથે જોડાયેલો આ ખેડૂતના દીકરાઓનો સમૂહ અને કણબીના આ કુમારો એ મહેનત કરીને પોતાની શાખ આખા ગુજરાતની અંદર ઊભી કરી છે અને શાખ જ્યારે ઊભી થઈ છે ત્યારે પરિવારને એક તાતણે બાંધવાનું કામ આ સમાજના, પરિવારના, હિરપરા પરિવારના વડીલો કરી રહ્યા છે. અને દર વર્ષે સમૂહ લગ્ન હોય કે સ્નેહ મિલનનો કાર્યક્રમ કરી અને સમાજના ભૂલકાઓને પ્રોત્સાહિત કરવાનું કામ કરે છે. સાથે સાથે સમાજ હિરપરા પરિવારની અંદર સામાજિક રીતે, રાજકીય રીતે કે અન્ય કોઈ ક્ષેત્રની અંદર જે લોકોએ પ્રગતિ કરી છે એને હૂંફ આપવાનું કામ આ પરિવાર કરી રહ્યો છે.
અ, કેટલા સભ્યો જોડાયેલા છે?
હિરપરા પરિવારની અંદર ખૂબ મોટો આખા ગુજરાતનો જે હિરપરા પરિવાર છે એ જોડાયેલો છે, સંકળાયેલો છે અને હૂંફ આપવામાં આવી રહી છે.